પહેલું નિશિત સૂત્ર, બીજું દસમું છેદ સૂત્ર, એટલે કે દશાશ્રુત સ્કંધ. 10 દશાઓ, 10 પ્રકારના ધર્મની વાત કરે છે. અને આના 1830, 1830 આટલા મૂળ ગાથાઓના શ્લોક છે. ભદ્રબાહુ સ્વામી એમણે આમાંથી જ બારસા સૂત્ર ઉતાર્યું છે. હવે વિચાર કરો, આટલું અમૂલ્ય સૂત્ર અને ઇઝીલી બારસા સૂત્રમાં આપણને આપી દીધું. હવે આપણને એમ લાગે કે બારસા સૂત્ર ઇઝી છે, આપણે તો સાંભળીએ હશે, આપણે વહેલા મોડા છીએ, પણ આ સૂત્રની એટલી મહિમા છે, એનું બહુમાનપૂર્વક જેટલું પણ આપણે યોગદાન આપીએ, જેટલું પણ બહુમાનપૂર્વક આપણે ભક્તિ કરીએ, બહુમાનપૂર્વક ભક્તિ, તો એ આખું ફળ અલગ થઈ જાય. એટલે જ્ઞાનની મહિમા એ આપણે બારસા સૂત્રના દર્શન, બારસા સૂત્રનું વાંચન કેવું જબરદસ્ત કહેવાય. હા, આખા આખા બારસા સૂત્ર ઊભા ઊભા બહુમાનપૂર્વક સાંભળે, એ આખી પૂર્વની પરંપરા છલકે કે જે ભગવંતોને ખરેખર જ્ઞાન મેળવવું હતું તો એ જ્ઞાનની મહિમા એ દેખાઈ આવે છે કે આ જ્ઞાન માટે મારે બહુમાન ભાવમાં વધારે વધારે આગળ વધવું. તો અહીંયા 10 પ્રકારના અલગ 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 અધ્યયનો બતાવ્યા છે. દશા શ્રુત સ્કંદ. તો દશા શ્રુત સ્કંદની અંદર અસમાધિ અધ્યયન 1, સબલા અધ્યયન 2, 33 સાસાત્મા અધ્યયન 3, ગણિત સંપદા અધ્યયન 4, ચિત્ત સમાધિ 5, ઉપાસન પ્રતામી 6, ભિક્ષુ પ્રતિમા ઉપાસક પ્રતિમા ભિક્ષુ પ્રતિમા 7, પરીક્ષણા 8, મોહનીય 9 અને 10 આયતી એટલે કે નિયાણું. આવા 10 અલગ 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 સ્થાનો અહીંયા બતાવ્યા છે. હવે આપણા ત્યાં પગામ સજામાં લખ્યું અસમાય ઠાણી, વિસાય અસમાય ઠાણી. બોલો, અસમાધિના સ્થાન જે છે એનો ત્યાગ કરવો જોઈએ. બોલો, હવે કોઈ જગ્યાએ સંકલેશ પેદા થતો હોય તો આપણે એ સંકલેશમાં ના જોડાઈએ, પણ આપણા નિમિત્તે સંકલેશ હોય તો હવે ના હોય. બોલો, કોઈ પણ એવું અકૃત્ય, કોઈ અકાર્ય એવું કરે કે જેનાથી બીજાને તકલીફ થાય, બીજાને દુઃખ થાય, એવું કરે નહીં. એટલે પોતે પોતાના મનથી સંકલેશવાળું વિચારતો નથી અને પોતાના મનને સંકલેશમાં પ્રવેશ થવા દેતો નથી. તો જેમ અસમાઈ ઠાણે અસમાધિના સ્થાનો બતાવ્યા કે કલશકારી વચન બોલવા, પાછળથી નિંદાઓ કરવી, સંઘ અથવા જે ગણ છે, સમુદાય છે, એ લોકોની અલગ અલગ કુથલી કરવી, આણે આમ કીધું ને આણે આમ કીધું ને, આ કેમ બતાવ્યું? કારણ કે પૂર્વના કાળમાં આવું થતું હતું.
અસમાધિના કારણ છે. આજે તમને અસમાધિ નથી લાગતી, પણ જ્યારે આ આગ વધી જાય તો તમારા માટે દુઃખદાયક અને સમાજ સંઘ માટે દુઃખદાયક. એક નાની વસ્તુ તમે ગલત તરીકાથી ખોટા રસ્તે તમે સ્વીકારો અથવા રજૂઆત કરો તો એનું રિએક્શન આવે ને, એટલે અસમાધિ થાય એવું કોઈ કર્તવ્ય એ કરે નહીં. અસમાહી ઠાણે હિમ. બોલો, લોગ વૃદ્ધચાઓ એ શબ્દ કેવો મૂક્યો ભગવાનની પ્રાર્થનામાં. આપણને તો એવું લાગે છે બે પાંચ બે પ્રતિકરણના અર્થ છે ને, મુખ્ય બે પ્રતિકરણના અર્થ અને સ્ટાર્ટિંગના જે આપણા ચાર પ્રકરણ અને ખાલી બે કર્મગંધ, આમાં ઘૂંટે વારે વારે તો એટલું બધું આવી ગયું છે. બોલો, કેવું સરસ મજાનું તત્વ બતાવ્યું આમાં કે જાગૃતિ એ તમારો હિસ્સો છે. એટલે શ્રદ્ધાને જ જાગૃતિ કીધી. શ્રદ્ધા એટલે શું? તમે આજે ક્રિયા કરો તે શ્રદ્ધા? તમને આજે ધર્મ ગમ્યો એ શ્રદ્ધા? શ્રદ્ધાનો તો મૂળભૂત અર્થ કર્યો કે જેમાં તમે દરેક વસ્તુ જાગૃતિપૂર્વક થઈ રહી છે, તમને ખબર પડે. તમારું એટેચમેન્ટ વિચારોનું નથી, વિચારોથી બી નથી. કારણ કે વિચાર કરવા પડે ને તમારે ચાલવું, બેસવું, ઉઠવું, ખાવું, પીવું માટે. આ બધા વિચારોમાં રાગ દ્વેષ પ્રવેશે એટલે એ વિચારને નિષ્પ્રાણ બનાવવાની તૈયારી કરે. વિચારોને આગ ના આલે, વિચારોનું જતન ના કરે, રાગ દ્વેષના વિચારોનું, કેમ કે એ બધા તો અસમાધિના સ્થાન છે. બોલો, અસમાધિ મનથી પ્રારંભ થાય અને એ અસમાધિ સકળ સંઘ સુધી, દુનિયા સુધી પહોંચતી જાય. એક નાનું કર્તવ્ય મહાનિશિત સૂત્ર અને એના પછીનું Dashashrut Skandh સૂત્ર કેટલું વિશિષ્ટ બતાવ્યું છે. સ્ટાર્ટિંગમાં બધું બતાવી દીધું, પણ અહીંયા આ પરિસ્થિતિ એટલા માટે બતાવી કે તમે ક્યાંય પણ નાની પણ એવી મિસ્ટેક્સ ના થઈ જાય કે જેમાં સંઘ હિલનાનું પાપ માથે આવે. અસમાઈ ઠાણે તમારા અંદરની વૃત્તિ, તમારી પ્રવૃત્તિ અને તમારી અંદરની વૃત્તિ એ તમને પોતાને સંકલેશમાં ના લાવે એવી રીતે કામ કરવાનું. જો તમારા જીવનમાં સંકલેશ કોઈ બી વસ્તુથી પેદા થાય છે તો એનું સોલ્યુશન શોધો કે સંકલેશ નથી કરવો એ શરતે હું એવું સોલ્યુશન શોધું કે જેના કારણે આગળના રસ્તા મળે. હવે આ બાજુ ધર્મ છે, ધર્મનું સમજણ જ્ઞાન છે, અને આ બાજુ સંકલેશ પણ છે, મન શાંત રહે છે. કેમ એવું કરવાની જરૂર ભાઈ? એવું કેમ થાય? એવું ન થવું જોઈએ ને. એટલે અસમાય ઠાણે એને એલર્ટ કર્યા કે તમારી આટલી બધી જ્ઞાન યાત્રા થઈ ગઈ, શ્રુત ભક્તિ થઈ ગઈ, આટલું સુંદર મજાનું જ્ઞાનનું આચમન, જ્ઞાન વધારે વધારે ઘૂંટાયું. હવે એ જ્ઞાન પછી ક્યાંય પણ અસમાધિ થાય તમને પોતાને, તમે કોઈ એવી વ્યવસ્થામાં ના જશો, એવું કોઈ વસ્તુ ન કરશો કે જેના કારણે તમારે પોતાને મનથી આગળ જઈ અને પછી કાયાથી દુઃખી થવું પડે. મનથી આજે દુઃખી થયો અને અપરાધ લાગે તો કોઈ બે ચોડે તો કાયાથી દુઃખી થાય ને પાછો. બે કોઈ મારે તો કાયાથી સજા થાય તો દુઃખી થયો કે નહીં કાયાથી?
એટલે અસમાધિ એટલે આમ જોવા જઈએ તો ગલત રસ્તા, ચોરી ચપાટી. અહીંયા રસ્તો બતાવ્યો કે તમે સાધક તરીકે ચોરી નહીં કરો, તમે સાધક તરીકે હિંસા નહીં કરો, એ બધું પતી ગયું કાયા તરીકેનું. પણ મનમાં જે પરિણામો છે કોઈના પ્રત્યે ધૃણાના, એ બી ના થવા જોઈએ. બોલો, તમને અસમાધિ થાય એવું તમારી જીવન યાત્રામાં ઘટે છે? ઘટે છે. ન ઘટવું જોઈએ તો કે ન ઘટવું જોઈએ. કેમ ન ઘટવું જોઈએ? કારણ કે જે અવસર મળ્યો છે અનુકૂળતાનો, જે સમય મળ્યો છે એ મહત્વનો છે. આજે જો એ સમય ગવાઈ જઈશું, એટલે કે નિષ્ફળ બનાવીશું, તો પછી તો આખી જિંદગી અસમાધિ છે. સિંહના ભવમાં કોઈ રાજાના ત્યાં 10 માણસો હાચવે તો એને સમાધિ નહીં કહેવી. અને જીવને અહીંયા પણ કોઈ સુખ સાહેબી અને અનુકૂળતાઓ મળી જાય તો એનો મતલબ શાંતિ નહીં સમજવી. આ બધી વસ્તુ ગમે ત્યારે કર્મ બદલવા તૈયાર છે, આટલું તો તમારે સ્વીકારવું જ પડશે. માટે અસમાધિ 20 સ્થાનો છે, એટલે આપણે જોઈ લેવાના સાહેબ. એમાં મૂળભૂત જે પ્રતિક્રમણ થાય એ ભાવ સાથે, સમજણ સાથે થાય, વિશેષ બોધ થાય તો એ આરાધના કેટલી બળવાન બની જાય. પછી અહીંયા સબલા એ નામની બીજું શ્રુત સ્કંદ એટલે બીજી દશા બતાવી. 10 દશા છે ને, આમ બીજી દશા બતાવી કે ચારિત્રની નિર્મળતા વધે એવા આચારો તરફ લઈ જવાની વાત કરી. ચારિત્રની નિર્મળતા વધે. જો ભગવાને જે જે વાતો કરી એટલી બધી મહત્વની છે કે જેમાં દોષોનો ક્ષય જ થાય. બોલો, તમે કોઈ વ્યક્તિ કંઈ કહે ને તમે માની લો, એનો મતલબ તમે જે કંઈ કરતા હતા એ બદલવું પડે, તમે જે કરતા હતા એ બદલવું પડે. બોલો, સાધુ જીવનમાં વર્તમાનમાં જીવવાની વાત કરી, સાધુ જીવનમાં વર્તમાનમાં જીવવાની વાત કરી. કાલે શું થશે એની ચિંતા પાળી તો એનો મતલબ એને ચારિત્રની સ્થિરતા ના રહી, કારણ કે ચારિત્રમાં જે પ્રતિકૂળતા આવવાની છે એ સ્વીકાર કરીને જ ચારિત્રની આરાધનામાં પ્રવેશ કર્યો છે. એ પ્રતિકૂળતા સાથે મારે રહેવાનું છે એ ભાવનાથી જ એમણે પોતે સાધના અવસ્થા સ્વીકારી છે. બોલો, સાધના સ્વીકારે કોઈ પહાડી ઉપર બેઠા હોય અને કે અહીંયા કોઈ ભાલુ આવી જશે તો પછી તારી સાધના જ ના રહે એકાંતની. પછી તો એ કે અહીંયા કોઈ સાપ આવી જશે તો, કોઈ વાઘ આવી જશે તો, અહીંયા ભયંકર ઠંડી લાગે છે મને, અહીંયા કોઈ ભૂત હશે તો. તારે નિર્ભયતા કેળવવાની છે, શરીરનો રાગ મોહ ઓછો કરવાનો છે, એટલે તો આવા બધા સ્થાનોમાં જવાનું હતું. એટલે ભગવંતે પ્રતિકૂળતા વધે એવા સ્થાનને પહેલા નક્કી કર્યા કે હું આજ અહીંયા રહું છું ક્ષત્રિય કુળની આજુબાજુ, તો આ લોકો તો બધા મારા પરિચિત છે, આ તો એમ જ અમને રાજાનો દીકરો છે એટલે બધી સેવા કરો, રાજાનો રાજપુત્ર છે એટલે એને ભક્તિ કરવાની. મને પોતાને સાધનાનો અવસર ક્યારે મળશે? જ્યારે મને ઠોકરો મળશે, લોકોના અપમાનો મળશે, મને દુઃખ મળશે, લોકો તરફથી મારી નિંદાઓ થશે, તો મારું મન જાગૃત છે કે નહીં મને ખબર પડશે. એ આવું બોલે છે તો આપણે બોલવું તો પડે ને કે આ સંસારનો વિષય છે, સાધકનો વિષય છે, એ બોલે છે ને સારું, એને બોલવા દો, એનું પેટ્રોલ પૂરું થઈ જશે પછી બંધ થઈ જશે એના મેં. એને બોલવાનું ક્યાં સુધી? જ્યાં સુધી ચાર્જિંગ છે ત્યાં સુધી ચાલે બધું. એમ એને જ્યાં સુધી સમજણ નહીં પડે ત્યાં સુધી તમે ગમે તેટલું સમજાવો, સમજવું નથી એ ના સમજી શકે. એટલે એને પોતાને નિંદા કરવાનો પરિણામ આવે તો આવવા દેવો, તમારી સાધના માટે એ ઉપકારક છે. એ તમારી ઈર્ષા કરે, તમને આવેશ કરે, તમારી બદનામી કરે, તો તમારા મનના પરિણામ જે છે એ મનના પરિણામ વધારે સ્થિર થશે. કારણ કે તમે મનની બહાર જશો અને એને જવાબ આપશો તો તમારે તમારા બળને ઓછું કરવું પડશે. બળ વધારવાનું હતું ને અંતે મનથી સમાધિ કેળવવા માટે, આત્મામાં સ્થિર રહેવા માટે. એમ અહીંયા સબલા નામની દશા જે છે બીજી, એમાં બતાવે છે કે ચારિત્રની નિર્મળતાને નષ્ટ કરે એવા કોઈ અનાચારોમાં જવું નહીં. એટલે આચારોમાં સ્થિર થવું. કેવા આચારોમાં સ્થિર થવું? જે આચારો દર્શન જ્ઞાન ચારિત્રના હોય, જે ઉપકારી સાબિત થાય. હવે આપણને આખો આખો આચારણ સૂત્ર છે આપણી સામે. ત્રીજું આસાતના નામની દશા, 33 આસાતના ગુરુ સંબંધી જે છે એ 33 આસાતનાથી બહાર નીકળી જવું. ગુરુ વચન તહતી કઈ પડી વજ્જુની આપણે બોલીએ છીએ ને, એમ ગુરુનું વચન અસ્વીકાર નહીં કરવો, એમને પ્રત્યુત્તર ના આપવો, એમનો તિરસ્કાર ન કરવો. બોલો, પોતાની રજૂઆત થાય તો વકીલાત છે, અને પોતાનો પોતે સ્વીકાર કરે ગુરુ વચન તો ત્યાં વકીલાત નથી, ત્યાં આશીર્વાદ છે. એને ભગવાનની આજ્ઞામાં બંધાઈને રહેવું હતું ને, એટલે એને ગુરુ સ્વીકાર્યા. અને ગુરુ એટલે સ્વીકાર્યા કે એની વધારે તાકાત, શ્રદ્ધા, શક્તિ વધતી જાય. એમ પોતે ધીરે ધીરે અભ્યાસ કરતા કરતા, સાધના કરતા કરતા પોતાના જીવનને ઓર આગળ વધારે. ચોથી ગણી સંપદા આવે છે. ગણી સંપદા ચોથી દશા. જેમ ભગવંતને યોગ્ય 8 પ્રકારની ગણી સંપદા હોય છે, એમ આચાર, શરીર, સૂત્ર, વાંચના, મતિ, વચન, પ્રયોગ, સંગ્રહ આવી પરિજ્ઞા એને રૂપ 8 ગણી સંપદા ધારક હોય છે. બોલો, 8 સંપદા યોગ ક્ષેમ કરે. સૂત્ર આપવા વાળી એક, શરીરને અનુકૂળ રહે એટલે કે સેવા કરવાવાળી બે, વચન બોલવાની સમજાવવાનું, વાંચના જે સૂત્ર છે એને ઘૂંટી અને વાંચના અર્થરૂપે, મતિ સમજ એમને પણ સહજ સમાધિ આપે વગર ગ્રંથે સમજાવવાનું, પ્રયોગ ક્રિયામાં લઈ જાય, અને સંગ્રહ એ ગણીને સાચવવા માટે સંગ્રહ કરે. 8 સંપદાઓ સાથે એ વધે. ચિત્ત સમાધિ પાંચમો નંબર આવ્યો, પાંચમી દશા કે પોતાના 5 સમિતિ 3 ગુપ્તિ એનું પાલન શુભ ધ્યાનથી ચિત્તની સમાધિ બનાવી રાખે, એટલે વધારે ચિત્તમાં સમાધિ રાખે. ઉત્તરોત્તર ચિત્તની સમાધિથી ફળ કયું મળે એમ કે છે. ઉત્તરોત્તર ચિત્તની સમાધિથી જાતિ સ્મરણ જ્ઞાન, શુભ સ્વપ્ન દર્શન, દેવ દર્શન, અવધિ જ્ઞાન, મનોપ્રજ્ઞાન, કેવલ જ્ઞાન, 10 સ્થાનોની પ્રાપ્તિ થાય છે. બોલો, ચિત્તની સમાધિથી. તમારું ચિત્ત જાગૃત હોય, તમારું ચિત્ત અદ્ભુત હોય, સમાધિમય, પરમ સમાધિમય હોય, એને જાતિસ્મરણ જ્ઞાન એના ચિત્તમાં એટલો ઉતરી ગયો, એ પૂર્વના ભવમાં જતો રહે. એ એટલો બધો જ્ઞાનમાં ઉતરી ગયો, કર્મના આવરણ ખસતા ગયા, અવધિ જ્ઞાન, મનોપ્રજ્ઞાન જ્ઞાન સુધી પહોંચી ગયો જીવ. એને શુભ બધું જ, એને જે આદર્યું હોય એ અને ન આદર્યું આત્મલક્ષ્યમાં શુભ દર્શન, દેવ દર્શન થાય. એટલે એ ચિત્તમાં રેગ્યુલર છે ને, એનો એક અંશ ખાલી મધ્યરાત્રિના ક્યારેક ક્યારેક દેવ દર્શન થઈ જાય, પરંતુ એ લાંબુ ક્યારે ટકે? જ્યારે એની ચિત્તની સમાધિ અપરંપાર હોય. એટલે અરિહંત પદની ઉપાસના કરતા અરિહંતના ધ્યાને અરિહંત બની જશો, એ આ પદ. પાવકાનમ થાણેનમ મોણેનમ જાણેણમ, હા, 24 સંપી જીનવરા તિથ્થૈરામી પશ્ચિમતુ, આ રીતે થાય. અરિહંતે કિત્તૈ સમૂહ, અરિહંતોનું કીર્તન કરીશ. આ ચિત્તની સમાધિ અપરંપાર ચાલે. બોલો, એટલે ભગવાનની સામે કેટલી તમે ગળાડૂબ અવસ્થામાં ડૂબો છો અથવા ભગવાનના અનુષ્ઠાન કેટલા શુદ્ધિને કેટલી શાંતિપૂર્વક કરો છો, મજા આવી જાય. પછી ઉપાસક પ્રતિમા, જેમાં છઠ્ઠી નામની દશા છે, જે વિશિષ્ટ પ્રતિમા છે. સમ્યક દર્શન, વ્રત, સામાયિક એવી 11 પ્રતિમાઓના વર્ણન છે આમાં. અને એમાંથી એ પ્રતિમા એટલે વિશિષ્ટ પ્રતિમા એ ધારણ કરે. આમ તો જનરલ શ્રાવક કરતા હોય છે, પણ એ આગળ વધતા જાય ભગવાન. સાતમી ભિક્ષુ પ્રતિમા આવે સાતમી દશામાં. સાધુ જીવનનો સ્વીકાર કર્યા પછી 12 પ્રતિમા, 12 અલગ અલગ કન્ડિશનમાં એ પોતે પોતાની સિચ્યુએશનને તૈયાર કરે, સિચ્યુએશનને હેન્ડલ કરે. એ સાતમી ભિક્ષુ પ્રતિમા, એમાં 28 મહિના, કેટલા? પૂરા 28 મહિના 22 દિવસ એક રાત એ બધું પાલન કરે અને અવધિ જ્ઞાન આદિ આત્મપ્રત્યક્ષ જ્ઞાનની પ્રાપ્તિ થાય. બોલો, 28 મહિના હોય એનો મતલબ ધ્યાનની ભૂમિકામાં એને આગળ વધવું હોય તો જૈન દર્શન વગર આગળ વધે? કેટલાય લોકો આજે ધ્યાનના સેન્ટરો ચાલુ કર્યા છે, કેટલાય લોકો આજે ધ્યાનની વાતો કરવા માંડે છે. અમે ધ્યાન શીખડાવશું, આવું સંગીત, આવું વાતાવરણ, આવું એસી હોલ, આવું એકાંત, આવું પરમ શાંતિનું સ્થાન, તમે એકલા રૂમમાં બેસી જાઓ, 10 બાય 3ની રૂમ, 5ની રૂમ, કશું જ નહીં, દુનિયાથી ખોવાઈ જાઓ. અંતરનું જ્ઞાન મેળવવું છે અને બહારની વસ્તુઓ બધી જ ધ્યાનમાં રાખવી છે. હવે અંતર ધ્યાનમાં રાખવાનું હતું કે બહારનું ધ્યાનમાં રાખવાનું છે?
સંગીત સારું હોય તો ધ્યાન સારું થાય કે, ગીતો સારા હોય, શબ્દો સારા હોય તો ધ્યાન સારું થાય કે, જગ્યા સારી હોય, એકાંત હોય તો ધ્યાન સારું થાય કે. આ બધી અવસ્થા સામાન્ય જીવો માટે જરૂરી છે. પણ અભ્યંતર ચેતનાઓ જાગૃત થાય છે એટલે એક ધારી 28 મહિના બારે પ્રતિમાઓ વહન કરે. બોલો, જ્યારે તમે ધ્યાન કરવા બેહો ત્યારે એક એક કલ્યાણકો તમારી સામે આવે તો તમારું ધ્યાન કેટલું વિશિષ્ટ બનતું જાય. સ્વભાવ પાડવાનો 1 કલાક, 1.5 કલાક, 2 કલાક, એમ તમારા 18-18 કલાક સાધનામય થઈ જાય. 24 કલાક થાય, પણ જ્યારે તમારો સંધારો થાય ને તો તમારું ધ્યાન, મન જાગતું હોય, શરીર સૂતું હોય. 28 મહિના આને કીધું બારે પ્રતિમાઓના. બોલો, જે ધ્યાનમાં જાગૃત હોય એનું ધ્યાન કોઈ પૂતગલો, શરીર, એને દુનિયાદારી, સંગ, સંગ એટલે વ્યક્તિઓ, એના કોઈ એટેચમેન્ટમાં ના હોય, એની શ્વાન નિદ્રા હોય, અલ્પભોજી હોય. જે ગુણો બતાવે ને કે જે ગુણવાન જે આત્મા છે એને કેવી કેવી અવસ્થાઓ પ્રાપ્ત થાય. અલ્પભોજી હોય, અલ્પ નિદ્રા હોય, અલ્પ કસાઈ હોય, તનુ કસાય એવો શબ્દ વાપરે છે ને આપણે ત્યાં કર્મકાંડમાં. બોલો, હવે સંસારમાં કેવું છે, રાત્રે રિસેપ્શન છે કે હવાર નથી ખાવું કે રાત્રે જ બેટિંગ કરશો કે, એને એમ દેખાય જેવું, એને એમ કે 2-2 3-3 દાડા કામ કર્યું, આજે ટાઈમ મળે હોવા જ દો કે 3 કલાક, 3-3 4-4 કલાક હોઈ જાય. રાત્રે 1 વાગે ઊંઘ્યો ને સવારે 3 વાગે ઉઠે, બીજા દાડે 3 વાગે બપોરે ઉઠે. એટલે અતિ કસાયના સ્વરૂપમાં બધું અતિ છે, અલ્પ કસાયના સ્વરૂપમાં બધું અલ્પ છે. અલ્પ બધો પર્યાય છે ને એનો નિચોડ કરી નાખે અને બરોબર વાઢી નાખે સાધનાઓ માટે. હવે એને દેખાય જ આ બધું તો ધ્યાન ક્યાંથી થાય? એટલે ભિક્ષુ પ્રતિમામાં આ બધી વસ્તુ ઓછી થતી જાય. એના પછી મોહનીય કર્મ જે છે, પર્યુષણા આઠમી, હા, આઠમી દશા, 10 દશાસૂત્ર ખંડમાં આઠમી પર્યુષણા, પર્યુષણા સંબંધી બધા નિર્દેશો કર્યા છે. બોલો, કલ્પસૂત્ર આ દશાનું એક અંગ છે, આખું કલ્પસૂત્ર. બોલો, પર્યુષણના બધા આચારો એ મહાન સૂત્રના અંતર્ગત છે. બોલો, જે જે પાળે છે, જે જે અઠાઈ કરે, જે પૌષધ કરે, હા, જે ભાવથી પ્રતિબંધ કરે, આરંભ સમારંભના ત્યાગ કરે, તો કે આ બધા પ્રવચનો સામાન્ય નથી. આ બધી વાતો જે 10 કલ્પની સામાન્ય નથી, મહાન બૃહદ કલ્પ દશાસૂત્ર કંદ 6 મહાન સૂત્રોમાંથી કાઢી દે. કેટલા ઉત્સાહ ઉમંગ સાથે પરમાત્માની વાતો જણાવવામાં આવે. એટલે પ્રવચનો થતા હોય તો મૂળ અર્થ સાથે થતા હોય. પછી નવમી મોહનીય દશા છે. 30 મોહનીય, હા, 30 સ્થાનો છે મોહનીયના કર્મબંધના મુખ્ય કારણો, એ સર્વથા ત્યાગ કરવા જોઈએ. 30એ 30 સ્થાનો. અને છેલ્લું આયતી સ્થાન છે, એમાં નિયાણું કરવાની સ્પષ્ટ મનાઈ બતાવી છે. બોલો, હવે જે લોકો માગે છે કઈ, હા, એ લોકો કેટલા ભયંકર દુઃખને આમંત્રણ આપે છે.
અને જેણે જેણે નિયાણા કર્યા હતા એને ભગવાનની વાત સાંભળી પ્રાયશ્ચિત કર્યા. બોલો, આ ખાલી સામાન્ય વાતથી એવું વિચારવામાં આવે, તમે શું માંગો છો દેવ ગુરુ ધર્મ સાથે? દેવી દેવતા સંસારી છે, ચમત્કારી વિદ્યાધર છે, તો માંગી લે, તો માંગી લીધું, ચલો ઠીક છે. ભગવાન જોડે, વિતરાગી જોડે, જે વિતરાગી વૈરાગી છે એની જોડે શું માંગવાનું? અહીંયા એ લોકો પ્રાયશ્ચિત કરે છે, ભગવાન અમને પ્રાયશ્ચિત આપો, અમને ખબર નથી, અમે આ બધું માંગી લીધું હતું. એનો મતલબ રાયુસુરી મહારાજે કેવું બળ વાપર્યું. ખબર હતી કે ક્રિયોધારના નામે છે ને બધા ઉપદ્રવ આવવાના છે, છતાં પણ કોઈ માંગણી ના કરી, મારે કંઈ જોઈતું જ નથી, મારો આત્મા નિર્મળ છે અને હું નિર્મળ શાસન કેવી રીતે આગળ વધે એના માટે હું કામ કરું છું, બસ, બીજું કંઈ જ નથી. બોલો, આ શાસ્ત્રો જે ભણે, જે લોકો Dashashrut Skandh આ બધું ભણ્યા છે, નિશ્ચિત સૂત્રવાળું મેઇન સૂત્રો 33 ભૂલી જાઓ આપણે, 11 અંગ 12 ઉપાંગ 10 પયના, 33 ભૂલી જાઓ, આ 6 એને પૂછો કે ભગવાને આમાં ના પાડી નિયાણું નહીં કરવાનું, એ નિયાણાથી પ્રાયશ્ચિત લેવું પડે. નિયાણું એટલે કંઈક માંગવું. બોલો, આપણે શું માંગીએ છીએ? દેવી દેવતા જોડે એમ માંગીએ શાસનની રક્ષા કરજો એમ. તમે નહીં કહો તો એનું કર્તવ્ય કરવાનું જ છે ને. અચ્છા, તમે કહો છો તો એ તમારું જ માનશે કે બીજા હજારો બીજા કહેશે તો માનશે? લોજિક તમે જોવા જાઓ તો દેવી દેવતાને તમે જે આદેશ કરો એને અવધિ જ્ઞાનથી ખબર નથી ને શાસનની મારે રક્ષા કરવી, અને રક્ષા કરવી જોઈએ, સારી વાત છે. તો એવો કેવો ઉપદ્રવ આવ્યો, શાસન વિચ્છેદ બી થયો, અને એવો કેવો ઉપદ્રવ આવ્યો કે 16મો ઉદ્ધારક ન થયો ત્યાં સુધી ભગવાન પૂજાયા નહીં, તીર્થાધિરાજની આસાધનાઓ થઈ. આ તર્ક છે ને એને ઊંઘ ઉડાડી દે કે મારે કોઈ વસ્તુ માંગવી નથી. એનો નિયમ છે, દેવને પણ બુદ્ધત્વ પામવું હોય તો માનવ જીવન સ્વીકારવાનું છે, દેવત્વ ના કામ લાગે. એને અજવાળામાં રહેવું એ એની પોતાની મજબૂરી છે. અજવાળું એટલે એની પુણ્યમાં રહેવું. દેવલોકની દુનિયામાં ઝાંખ જમાળ જે પુણ્ય છે એ પુણ્યમાં રહેવું એ એની મજબૂરી છે કે હું ક્યાં અહીંયા ફસાઈ ગયો. એને બુદ્ધત્વ પામવું હોય તો માનવ જીવન જ છે. માનવ જીવન એટલે ચાર રસ્તા, જે ગતિમાં જવું હોય ત્યાં જવાય. દેવ ગતિમાંથી મોક્ષે ન જવાય, જાનવર ગતિમાંથી ન જવાય, નરક ગતિમાંથી ન જવાય. બોલો, આત્માની સાધના અને મુક્તિની સાધના બંને એક કે અલગ? એક. મુક્તિ પામવી હોય, આત્માની સાધના કરવી હોય તો એની નિયાણું હોય, માંગણી હોય તો કે ના હોય? બોલો, વાતો બધી મીઠી કરવાની, પણ અહીંયા માંગણી એમ થોડી ચાલે. ભગવાન જોડે એવું કંઈ મંગાય જ નહીં. ભગવાનને ભવ નિવ્યો મગાણું સાર્યા ઇઠ્ઠવલ સિદ્ધિ, એ કે મને સમાધિ રહે એટલે ઇઠ્ઠફલ સુધી. જ્ઞાન હશે તો સમાધિ આવશે, કઈ વસ્તુ હશે તો સમાધિ આવે.
એટલે ઘણી જગ્યાએ છે ને આ બધા લોકો આ બધી વસ્તુને રંગે ચંગે ચઢાવે પોતાના જ્ઞાનથી. અને તમે વાસ્તવિકતા જુઓ ને, એ જીવની આ સમાધિ રહી કે સમાધિ રહી, કર્મ તો તમે બદલવાના નથી કોઈને. અને તમે કંઈ પણ પ્રેરણા કરો તો એનું ઉપાદાન બદલાઈ ગયું એ કઈ રીતે કહેવાય? અને ઉપાદાન બદલાયું સારી વાત છે, તો બધાનું બદલાવવું જોઈએ ને તમારી પ્રેરણાથી. જે લોકો એક સાધક પાસે બેઠા છે હજારો લોકો, તો હજારનું બદલાય છે, એનો મતલબ એ થયું તમારા ઉપાદાન સાથે કામ કરો એની ભવિતવ્યતા, અને એનું ઉપાદાન બદલાઈ જાય તો એના આત્માનો ઉપકાર છે. તમે પ્રેરણા કરો, પણ એવી પ્રેરણા કરો જે આત્માનો ઉપકારી હોય. એને વસ્તુની સમાધિ મળી અને વસ્તુની સમાધિ મળ્યા પછી એ આરાધનામાં જોડાય તો એનું શરીર જોડાયું છે, એના વિચાર તો લાલસાના જ છે ને, એના વિચાર તો આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાનના છે. તો એને સત્ય જ્ઞાન સુધી કેમ ન લઈ ગયા, આત્મજ્ઞાન સુધી કેમ ન લઈ ગયા? બોલો, ઇઠ્ઠવલ સિદ્ધિના નામે જે તલવારો ખેંચાને, જે પુસ્તકો લખાય ને બામ છે તેમ છે, આ બધી વસ્તુ કેવી છે? બધી જાહેરમાં જ લોકો કહેવા જાય ને તો જેમાં જ્ઞાનની માત્રા અલ્પ છે અથવા તો જે પોતાના સ્વાર્થ માટે જીવે છે એ બધા પછી આ વાતોને અલગ રીતે રજૂ કરે. આપણને કોઈનો વિરોધ નથી, પણ આપણી આત્મશુદ્ધિ આ માર્ગે છે કે બસ હું અનંત જ્ઞાન સુધી પહોંચું એવો મારો પુરુષાર્થ, મારા જીવનમાં ગુણો વિકસે અને એ ગુણો વારે વારે હું અનુભવમાં લઈ જાઉં. આપણે કોઈ કોઈને તારવાના ઠેકા લીધા નથી અને કોઈ તરી જશે એવું આપણે વિચારીએ તો ભગવાન હતા ત્યારે તરી જવા જોઈએ ને. આપણે મોટા ભગવાન મોટા, પણ એ પોસિબલ નથી. એટલે આ વાતને કોઈ એમ કહે કે આ તો વન સાઈડ નિશ્ચયની વાત છે, પણ સત્ય છે ને, નિશ્ચયની અમે ક્યાં એકલી એક વાત કરીએ છીએ, આરાધના સાથેની વાત છે ને કે એનું જીવન ધન્ય બને એના માટે એને સારા જ્ઞાનથી જોડીએ ને. તો આવા દશાશ્રુત સ્કંદની અંદર બહુ બધા વિષયો અહીંયા આવરી લીધા છે અને આવા સુંદર મજાના વિષયોથી આપણે આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. દશાશ્રુત સ્કંદ, બરોબર. સર્વ.